Surat મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં વિપક્ષી નેતા પર આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટરે કરેલા નિવેદનને અને મીડિયામાંથી થયેલા બદનક્ષી અંગે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કોર્ટમાં બદનક્ષીની ફોજદારી કેસ કર્યો છે.
surat મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીના નેજા હેઠળ ગેરકાયદે બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદોને પગલે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક અને લેખિતમાં જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. ત્યારબાદ ગત છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ મળેલી surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મેયર દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલાવવાની તકના અપાતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરિયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવા માંગણી કરી હતી. આ સમયે પક્ષ પલટો કરનાર અને આપમાંથી ભાજપમાં જોડાયેલા કોર્પોરેટર અશોકભાઈ કરસનભાઈ ધામી તથા કનુ નાગજીભાઈ ગેડિયાએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અશોભનીય, અવાસ્તવિક તથા બિનપાયેદાર આક્ષેપો કરીને પાયલ સાકરિયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરી હતી, જેને લઈ ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ તથા પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષ નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે ચરિત્ર ખંડન અત્યંત નિંદનીય અને ઘૃણાસ્પદ હતું. તો આ આક્ષેપો તેમણે અખબાર જોગ પ્રસિદ્ધિ કરાવીને વધુ બદનક્ષી કરી હતી, જેથી પાયલ સાકરિયાએ આવી બદનક્ષીને લઈ આ બંને કોર્પોરેટરોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢીને પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું. અને ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ આ બંને કોર્પોરેટરોએ બીજા દિવસે પણ વિવિધ channel પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા હતા, જેને લઈ પાયલ સાકરિયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે અને સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ કિરીટ પાનવાલા તથા અજયભાઈ વેલાવાલા દ્વારા Surat Judicial Magistrate First Classes ત્રીજું કોર્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે. વધુમાં પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે જોયા, જાણ્યા અને સમજ્યા વગર ખોટો આક્ષેપો કરીને અમારી શાખ ખરાબ કરવાના બંને પલટુ નાગરસેવકો કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી હતી.
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસ ની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે એના વિરોધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ પાંચસો ની પાંચસો મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક.
સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે.
કયા પ્રકારના આક્ષેપો કરાયા?
એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ સત્યાવીસ લાખની માંગણી કરેલી હતી, અગિયાર લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ મીડિયા વચ્ચે બોલેલા છે કે ભાઈ, આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, એક્સવાયઝેડ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.
જેને લીધે બીજા સાચા માણસો પર બીજા વાર કલંક લગાવતા સો વાર વિચાર કરશે. અને એમ પણ કહ્યું હતું કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળશે તેવો વિશ્વાસ છે. Bureau report, Hind T V news, Surat.